નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન narendra modi અગિયાર અને બાર માર્ચે મોરેશિયસની બે દિવસીય મુલાકાતે. આ દરમિયાન તેઓ મોરેશિયસના વડાપ્રધાન સાથે વિવિધ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી હરિયાણા અને પંજાબની ત્રણ દિવસની મુલાકાતે. પ્રવાસના પહેલા દિવસે રાષ્ટ્રપતિ હિસારમાં Guru Jambheshwar University of Science and ટેકનોલોજીના દીક્ષાંત સમારોહમાં હાજરી આપશે. કેન્દ્રીય જળશક્તિ પ્રધાન સી આર પાટીલે કહ્યું, જળ જીવન મિશન અંતર્ગત ગુજરાતના એંસી ટકાથી વધુ ગ્રામીણ ઘરોને નળનું પાણી મળી રહ્યું છે. બે હજાર ઓગણીસમાં ફક્ત સોળ ટકા ગ્રામીણ ઘરોમાં જ નળના પાણીના જોડાણ હતા, જે હવે એંસી ટકા સુધી પહોંચ્યા છે. મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસના નેતૃત્વ હેઠળની મહારાષ્ટ્ર સરકારનું પહેલું પૂર્ણ બજેટ આજે રાજ્ય વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યું. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી આજે Saudi crown prince Mohammed bin સલમાનને મળશે. રશિયા અને યુક્રેન વચ્ચેના ત્રણ વર્ષ જૂનો વિવાદ ઉકેલવા અને સાઉદી અરબના જેદ્દાહમાં આવતીકાલે અમેરિકા અને યુક્રેન વચ્ચે બેઠક યોજાશે. ખેડાના ડાકોરની ભવન સ્કૂલમાં ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં ચોરી, એકબીજાને કાપલીની આપલે કરતા વિદ્યાર્થીઓના સીસીટીવી સામે આવ્યા. ahmdabadમાં સીઆઈઆઈના વાર્ષિક બેઠકમાં ઉપસ્થિત રહ્યા મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ. તેમણે કહ્યું, ઉદ્યોગને ગ્રીન એનર્જી આપવા માટે દિશામાં સરકારના પ્રયાસો હંમેશા આગળ રહ્યા છે. હંમેશા પ્રોડક્ટની ગુણવત્તા પર ભાર મૂકવા માટે તેમણે સલાહ આપી. અંબાજી નજીક ત્રિશુળિયા ઘાટ પાસે ટ્રક અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો. ટ્રકની બ્રેક ફેલ થતાં કારને પાછળથી ટક્કર મારતા ગંભીર રીતે અકસ્માત સર્જાયો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી, છ જિલ્લામાં નોંધાયું આડત્રીસ ડિગ્રી તાપમાન. આગામી ત્રણથી ચાર દિવસ ગરમીનો પારો પહોંચશે ચાલીસથી બેતાલીસ ડિગ્રી પર. ત્યારબાદ ત્રણ માર્ચ સુધી યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.